ગુજરાતમાં લોકસભાની બંને સીટો હાર્યા બાદ હવે આમ આદમી પાર્ટી છે તે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોની આગામી સમયમાં જે ચૂંટણી થવાની છે તે ચૂંટણીને લઈને સક્રિય જોવા મળી રહી છે ને તેના જ માટે હવે કાર્યક્રમ આપવામાં આવ્યો છે, જેમાં મિશન વિસ્તાર નામનો આ કાર્યક્રમ થકી 52,000 બૂથો પર આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે તેઓ કાર્યકર્તાઓને પહોંચાડશે, લોકો સુધી આમ આદમી પાર્ટીનો પ્રચાર પ્રસાર થાય તે માટે કામગીરી કરવામાં આવશે. પરંતુ કચ્છમાંથી આ તેની શરૂઆત થઈ છે ત્યારે કચ્છની ભૂમિ પરથી Ishudan Gadhviએ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે. ગૌચરોની જમીન છે તે ઉદ્યોગપતિઓને પધરાવી દીધી હોવાના આરોપો પણ કર્યા છે. તેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. શું છે સમગ્ર મામલો તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં થોડાક સમય અગાઉ લોકસભાની ચૂંટણી યોજાઈ હતી. આ વખતે ગુજરાતમાં ઇન્ડિયા એલાયન્સે ચૂંટણી થઈ હતી, જેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક થઈને ચૂંટણી લડી રહ્યા હતા. ત્યારે કોંગ્રેસે 24 જેટલા બેઠકો પર પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીએ 2 બેઠકો ઉપર પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા, જે બંને બેઠકો પર આમ આદમી પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો હતો. જો કે હવે આગામી સમયમાં ગુજરાતમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે અને તેને લઈને આમ આદમી પાર્ટી હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. હવે આ બાબતને લઈને આગામી સમયમાં 52,000 જેટલા બૂથો પર કાર્યકર્તાઓ પહોંચાડવા માટે એક નવું લક્ષ્યાંક મૂકવામાં આવ્યું છે ને આ કાર્યક્રમને મિશન વિસ્તાર નામ આપવામાં આવ્યું છે. હવે આને જ લઈને આગામી સમયમાં જે ઠેર ઠેર આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા વાત કરવામાં આવી રહી છે કે તેઓ હજી પણ ઇન્ડિયા ગઠબંધનથી આગામી ચૂંટણી લડવાના છે, તેને લઈને પણ રાજકારણમાં અનેક ચર્ચાઓ વેગવાન બની છે. બીજી મહત્વની વાત કરીએ તો થોડાક સમય અગાઉ આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે લોકસભાની ચૂંટણીની હાર બાદ એક નિરીક્ષણ બેઠક મળી હતી ને જે બેઠકમાં કેટલીક જવાબદારીઓ છે તે બદલાઈ શકે છે તે પ્રકારની વાત પણ ચર્ચામાં આવી હતી. ત્યારે આમ આદમી પાર્ટીએ આ મિશનની શરૂઆત છે તે કચ્છથી કરી છે અને કચ્છની ભૂમિ પરથી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhviએ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને ગૌચરોની જમીન જે કચ્છમાં તે જમીનો ઉદ્યોગપતિઓ અને તેમના મળતિયાઓને પધરાવી દીધી હોવાના આરોપો લગાવ્યા છે. અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આ પ્રકારના ગંભીર આરોપો કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી છે તે લગાવી ચૂકી છે કે ગૌચરોની જમીનો છે તે ઉદ્યોગપતિઓ હોય, બિલ્ડર હોય તેમને આપી દેવામાં આવી છે. ત્યારે આને લઈને પહેલાં Ishudan Gadhviએ આગામી કાર્યક્રમોને લઈને શું વાત કહી છે અને શું પ્રહાર ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા છે તે સાંભળી લો.
અમે 33 33 જિલ્લાઓ અને 8 મહાનગરપાલિકાઓમાં મિશન વિસ્તાર અંતર્ગત 52 52,000 બૂથ ઉપર સંગઠન મજબૂત બને એ માટે નીકળ્યા છીએ. અમારા માનનીય રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અમારા માનનીય પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાજી, કૈલાસદાનજી અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે કચ્છથી અમે શરૂઆત કરી છે. કચ્છડો બારે માસ એ અંતર્ગત આજે અમે સંગઠન મિશન વિસ્તારમાં આજે કચ્છથી શરૂ થશે અને એ ત્રણ તબક્કાઓમાં તમામે તમામ જિલ્લાઓમાં અમારા પદાધિકારીઓ છે, હોદ્દેદારો છે, આગામી ચૂંટણીઓ છે, ચૂંટણીઓને લઈને રિવ્યૂ થશે, કામગીરીના રિવ્યૂ કરીશું અને સાથે સાથે જરૂરી ફેરફારો કરી અને મજબૂત સંગઠન વધારે વધારે બને. કેટલાક લોકોને જોઈનિંગના કાર્યક્રમો પણ વિવિધ રીતે કરવામાં આ મહિના દરમિયાન કરવામાં આવશે. અને બીજું કે જ્યારે કચ્છમાં આવીએ છીએ ત્યારે હંમેશા પીડા એ થાય છે કે કચ્છ ખનિજથી ભરપૂર કચ્છ છે. કચ્છમાં સૌથી મોટો જિલ્લો કચ્છ વિસ્તારની દૃષ્ટિએ, ગૌચરની દૃષ્ટિએ, પરંતુ અહીંયા ભાજપના મળતિયાઓ કેટલાક અધિકારીઓ ઉપર દબાણ કરી અને કેટલાક મળતિયાઓએ કચ્છને લૂંટવાનું જે કામ કર્યું છે એ બહુ જ ચિંતાજનક છે. આજે કેટલાક આંકડા અમે તપાસી રહ્યા હતા. ગૌચર સૌથી વધુ કચ્છમાં છે અને સૌથી વધુ કચ્છમાં ગૌચર ઉદ્યોગપતિઓ અથવા તો ઉદ્યોગપતિઓના મળતિયાઓ અથવા વિવિધ કંપનીઓને ફાળવવામાં આવે છે. સામાન્ય રીતે ગૌચર ફાળવી નથી શકાતી, પરંતુ ભાજપના મળતિયાઓ વર્ષોથી, કારણ કે એમની જ સત્તા આવવાની છે ખબર છે, એવા વહેમમાં 30 વર્ષથી લૂંટવાનું ચાલુ રાખ્યું છે. અધિકારીઓને ધમકાવે એટલે અધિકારીઓ ગૌચરની જમીન ખરાબાની બતાવી અને જમીન આપી દે છે. વિધાનસભાના આંકડા પ્રમાણે 5 કરોડ ચોરસ મીટર જમીન ગૌચરની એ કોઈના કોઈ રીતે ઉદ્યોગપતિ અથવા તો મળતિયાઓને અથવા કંપનીઓને ગૌચરની આપવામાં આવી છે, જેમાં 1 કરોડ અને 98 લાખ ચોરસ મીટર માત્ર ને માત્ર કચ્છવાસીઓની ગૌચરની જમીનો પધરાવી દેવામાં આવી છે. અને તમે જોતા હશો હમણાં જ કાટડા ગામમાં ગૌચરની જમીનને લઈને વિવાદ, હાઈકોર્ટે કહેવું પડ્યું કે ભાઈ ઉદ્યોગપતિની દલાલી કરવાની જરૂર નથી. એવી તો કેટલી જમીનો છે. કેટલીક જગ્યાએ જે આંકડા સામે આવી રહ્યા છે જેમાં પવનચક્કીઓ નાખી દીધી, ગામમાં 4-4 એકર હજાર એકર જમીન બતાવે છે ગૌચરની, ત્યાં ગૌચર છે જ નહીં. એટલે બહુ જ મોટું, સૌથી મોટું કૌભાંડ ગૌચરનું. બીજું કચ્છમાં ખનીજ ચોરી, બેફામ ખનીજ ચોરી થઈ રહી છે. મળતિયાઓ અને એના ભાજપના આગેવાનો જે મિલીભગતથી ખનીજ ચોરી કરી રહ્યા છે. અને ત્રીજું મીઠાનું કૌભાંડ પણ કચ્છમાં હવે ફૂલ્યું ફાલ્યું છે.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi. તેમણે ગૌચરોની જમીનની સાથે સાથે કચ્છમાં એક બીજી મોટી સમસ્યા છે ખનિજ માફિયાઓની, ત્યાં ખનનનો એક મોટો પ્રશ્ન છે તે ઉપસ્થિત થતો હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે અને આ મામલે તેમણે રાજ્ય સરકારને ચીમકી પણ આપી છે. હવે જેવી રીતે અલગ અલગ કાર્યક્રમો અંતર્ગત આમ આદમી પાર્ટી છે તે લોકો સુધી પહોંચી રહી છે. 52,000 બૂથો ઉપર આજે મિશન વિસ્તાર કાર્યક્રમ છે તે કરવામાં આવી રહ્યો છે ને આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં જો ઇન્ડિયા ગઠબંધન સાથે ચૂંટણી થાય છે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને કેટલો ફાયદો થાય છે અને ભારતીય જનતા પાર્ટીને આ બંને પાર્ટીઓ એક સાથે લડશે તો કેટલું નુકસાનીનો સામનો કરવો પડે છે તે તો સમય બતાવશે. પરંતુ હાલ જે પ્રહારોની શરૂઆત થઈ છે અને જે કેમ્પેનની શરૂઆત થઈ છે તેના કારણે હવે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી માટે એક મોટા પડકારો પણ કહેવાય શકાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.